સાબરકાંઠા જિલ્લાના મહત્વના સમાચાર આવી રહ્યા છે ત્યારે વાત કરીએ તો તલોદ તાલુકાના રૂપાલ ગામે અવાવરું જગ્યા પર એક નવજાત શિશુ મળી આવ્યું હતું. નવજાત બાળક મળી આવતા ગ્રામજનોએ તલોદ પોલીસને જાણ કરી હતી. તલોદ પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. નવજાત બાળકને લઈ અને તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યું હતું. બાળકની સ્થિતિ સારી હોવાનું જાણવા મળી રહ્યું છે. બાળક જીવિત મળી આવતા પોલીસે બાળકના માતા પિતા વિરુદ્ધ ગુનો નોંધી અને શોધખોળ માટેની તજવીજ હાથ ધરી છે. હાલ તો બાળકની સ્થિતિ સારી હોવાનું જાણવા મળી રહ્યું છે. તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બાળકને ખસેડવામાં આવ્યું હતું, જ્યારે ગ્રામજનો દ્વારા તલોદ પોલીસને જાણ કરવામાં આવી હતી. તલોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી નવજાત બાળકને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. જો બાળકની સ્થિતિ સારી હોવાનું જાણવા મળી રહ્યું છે. બાળકના માતા પિતાને શોધ માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. બાળકના માતા પિતા કોણ હશે એ વિરુદ્ધ માતા પિતા વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે આગળની શોધખોળ હાથ ધરી છે. Raj Kamalsinh Parmar, GK TV, Sabarkantha.